જો આ ટેક્સ લીધું એક એક લેવાનું, બીજું કોઈ લેવાનું. અરે યાર વાત એ ગાઈસ, ફાઇનલી ગાઈસ તમે ચેક કરો, આપણે ટેક્સ તો લઈ જા ગાઈસ પાંચસો રૂપિયામાં ગાઈસ બે. તો શું કે વાર નાખ્યું શીખવાડે. ફેમિલી જય શ્રી રામ, જય મારી પાસે સ્વાગત છે મારા નવા બ્લોગ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરજો, આપણા ઘરે છે મારા મમ્મી સવાર સવારમાં પી છે ચા. મમ્મી જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
પપ્પા જય માતાજી, ગુડ મોર્નિંગ. અને પપ્પા ખાઈ રહ્યા હતા સવાર સવારમાં મસાલો. એ આ હું યાર હવામાં મસાલો નહીં લઈ એટલે એવું કેવું સાચી વાત ને? આપા જીતી તો હજુ ઉઠી જ નહીં. હા
એટલે ખાય તો થોડું રેતી બાટી બોલા.
જીતી એ મસાલો ખાય આવું કે નહીં? તો ફાઇનલ તો આપણે નાહવાનું બાકી હતું. તો ગાઈસ બ્લોગ સ્ટાર્ટ જ કર્યો તો બી હવાર હવારમાં ગાઈસ કેટલા વાગે તમે જુઓ ગાઈસ. ચલો ગાઈસ આપણે નહીં લઈએ પછી તમને મળીએ ફાઇનલ. ફાઇનલ ગાઈસ આપણે તો દીવાબત્તી એવું કરી દીધું છે અને હવે જવાનું છે ગાઈસ હોટલે. પહેલાં નાસ્તો કરી લઈએ પછી આપણે જઈએ હોટલે. તો ચલો ગાઈસ આપણે તો નાસ્તામાં તમને ખબર છે કે શું છે શું છે શું છે ખીચડી. તો ગાઈસ ચલો નાસ્તો કરી લઈએ. પહેલાં નાસ્તો કરવો પડે સવાર સવારમાં, તમને કીધું નાસ્તો પેશ કિયા જાય, ચા ગરમ કિયા જાય. તો ગાઈસ બહાર તો ચા ગરમ થાય છે ઓર નાસ્તો આવે છે, પછી નાસ્તો કરીને આપણે જઈએ આપણે હોટલે. ચાલો નાસ્તો આવે તો આપણે થોડીક વાર ઊંઘી જઈએ. એટલે ગાઈસ આપણે નાસ્તો કરવા બેસી ગયા, તમે ચેક કરી શકો. આપણે તો નાસ્તો લઈ જઈએ. હવે ચાની વાળી ગઈ, ચા લઈ પછી નાસ્તો કરી લઈએ. ચલો ગાઈસ ભૂખ તો જબ્બર લાગી હે, સવાર સવારમાં નાસ્તો કરવો જ પડે, નકર શું પડી ગયા અમે તો ડખો દબાવ કન્ટિન્યુ. બરાબર ગાઈસ ચા ને ખીચડી તો જોવો જ ખાવાનું, તો મજા ના આવે વારંવાર. હેડો હું નાસ્તો કરું પછી તમને મળું ફેમિલી, તમે કરી લો નાસ્તો કરતા હોય. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આજ તો અદર જો ને ગાઈસ દાળ આય હાય ખાવાની મજા આવે, ફેવરેટ ગાઈસ. અને કારેલા ગાઈસ તો અદર જો અને પાલક. તો ફાઇનલ ગાઈસ ચલો જમી લઈએ પછી તમને મળીએ ફેમિલી. એટલે ગાઈસ આપણે તો જમીન આવી ગયા છે હોટલે, તમે ચેક કરી શકો છો હોટલે આવ્યા. ત્યાં મમ્મી જો તમે જોઈ શકો કચરો વાળે છે, મારા પપ્પા મોબાઈલ ફેંકતા હતા. હું કેવું પપ્પા ખાધું બાકી ખાઈ લીધું? બોલજો કોક બોલજો.
ખાઈ લીધું.
હું કહું મસાલો ખાધે મને એવું લાગ્યું.
મસાલો ખાધો જ છે.
બોલાય પણ મસાલો ખાઈ. તો ફાઇનલ ગાઈસ મમ્મી અમારે કચરો વાળતી હતી અને અમે તો ગાઈસ આ ખાઈ પીને આવી ગયા હતા હોટલે. કોઈ લાવવાનું થતું જ નહીં પપ્પા.
બે પેકેટ પડ્યું ચાલે નહીં? જોવા તમારે જવું હોય ખાવા. અરે મમ્મી હું વાત દેવા જવું, કઈ ચિંતા કરે ગોડી?
હા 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 હા
હે હું વાત દેવા,
કચરો હવારોનો પડ્યો અને હું વારદા એટલે
અરે હું વારી દે, તમને ચિંતા નહીં કરવાની યાર, અમે નથી બેઠે.
અને હવારોનો કચરો મમ્મીએ વાળ્યો હતા.
અરે મમ્મી અમે વારી હે, તમે સમજતા નથી યાર,
બધા બધા ખબર.
બધા ખબર છે. તો ફાઇનલ ગાઈસ મમ્મીને તો કચરો ને એવું વાળતા હતા ને પપ્પા મારા ઘેર જવા તૈયાર થઈ ગયા. ખાઈ લે ખાઈ લે, તાપના ખાઈ લે વહેલા વહેલા, નકર વરસાદ આયા ભેગો છે. જો વરસાદ અંધાર્યો છે આપણે ને ગાઈસ. આ બધું બહાર લીધું બે હવાનું.
તમારા ગોટા બનાવવાનો
અરે હોવે ગરમા ગરમ ગોટા બનાવવાના. હા ચોમામ ગરમા ગરમ ગોટા નહીં
હમ ઝઘડા બગડો લાગી ગયા. એટલે બાટલી લઈ.
લઈ લો ભાઈ, જે તમારું હોય અહીંથી.
આલે.
ભૂખ્યો છે અહીંયા, ભૂખ્યો ભૂખ્યો છે, ભૂખ્યો છે.
હમ આ તો એવું કોઈ ભૂખ ના લાગે. હવે નાસ્તો કરીએ એટલે કોઈ ભૂખ ના લાગી જાય. એક વાગે તો એ.
હા બોલી તો એવું ને કે હાય હાય. ફાઇનલી ગાઈસ આપણે તો જઈએ છે ગાઈસ સચિવાલય જઈએ છે ટેક્સ ને એવું લેવા માટે. કાલ જવાનું છે પણ કાલ તો મેં નતો આવ્યો એટલા માટે આપણે અત્યારે જઈએ. તમે ચેક કરી શકો છો ધીમે ધીમે રસ્તે ચડી ગયા ને આપણે જઈએ ડાયરેક્ટ આપણે પેલા સચિવાલય હોય, સચિવાલય જવાનું હોય, પછી ટેક્સ ને એવું લઈ લેવાનું છે ગાઈસ. હવે તમે તો હમણાં અંકિતભાઈ અંગાત બે રહ્યા, તમે ચેક કરી શકો ગાઈસ. એટલે ગાઈસ સચિવાલય તો આવી ગયા. અમાર અંકિતભાઈ ટેક્સ ને લેવા ગાઈસ. જો મારું લેવાનું હતા. હા મારું ટેક્સ લેવાનું અહીંયા જવાનું તો કાં લેવાનું? બીજી હા દુકાન ટેક્સ નહીં હશે, અહીંથી લઈએ ને આપણે દર પર. તને એવું લાગતું તો આમ જવાનું. તો ફાઇનલ ગાઈસ ચલો ટેક્સૂટ બેક્સૂટ લઈએ, પછી મળીએ. તમને ચેક કરાવીએ. ચો ચો જોજો ને, ચેક કરી દો. તો કઈ તમે જો આ ટેક્સૂટ લીધું, એક એક લેવાનું, બીજું કોઈ લેવાનું?
હા, અરે તું યાર વાત એવી ના.
ગાઈસ પહેરીને ચેક કરી જવું સારું. અંકિત તો ભાઈ થઈ રહ્યા ના થઈ રહ્યા ખબર પડે કે વાત.
ના, બરોબર.
અલગ અલગ કરી દો. હા ચેક ના કરે, ડખોટ ના જાય, ડખોટ નહીં જાય ભાઈ. એટલે ગાઈસ તમે ચેક કરો તો આપણે ટેક્સ તો લઈ જા ગાઈસ પાંચસો રૂપિયામાં ગાઈસ બે, એકના અઢીસો રૂપિયા નહીં એટલે મેં કીધી આવે રિક્ષા લઈને જવું ને. તો ફાઇનલ ગાઈસ હવે અહીંથી બીજું લેવા જઈએ છે આપણે.
પાણી બોણી પી લે, પછી ગાઈસ જવાનો. જો કોઈક મમ્મીએ મંગાવ્યું હજુ એ લાવવાનું છે, પછી તો આજે લાવીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો, અમારા અંકિતભાઈ રિક્ષા ચલાવવા તમે જોઈ શકો છો. ઘણા દિવસ પછી અંકિતભાઈ મારે રિક્ષા ચલાવે. વગાડો વગાડો ટ્રેન્ડિંગ. <laughs> તો ગાઈસ મને એવું હતું કે મને કંટાળો હતો તો મેં આપી દીધું અંકિતભાઈ રિક્ષા ચલાવવા, એમાં જ કોઈ એવું તો જ નહીં. જ્યાં જોઈએ ત્યાં ગાઈસ આપણે ડ્રાઈવર હોય ને એવું પહાડ બિહાર હોય, તો આજ તો નહીં મેરા આવે, આજ તો હું નહીં જવા દઉં. જો ગાઈસ કેવું લોકેશન છે, જો ગાઈસ લોકેશન તમે ચેક કરો ખાલી ગાંધીનગરનું, ગાંધીનગરનું. હા મારું ગાંધીનગર, હા જીજે અઢાર. એટલે ગાઈસ મમ્મીને તો જોઈશે ઘરે આપણા તા હોટલે જોઈએ સામાન સુમન હું લઈ જા. બે બે ખાલી એક એક જ છે, બે વાત છે એટલું જ છે પોણી. વાહન ગઈ નાખ, વાહન ગઈ નાખ બા, વાહન વાહન ગઈ નાખ બાકી.
ગયો ના ગયો હોય તો તારા ગહવાનો તું હોટલ વાળો.
મને કંટાળો વાહન ખાવાનું ભરેલું છે બનતાનું ખાલી પાંચસો રૂપિયા બે ટેક્સીસ
અઢીસો રૂપિયા
એટલે જ કહું પાંચસો રૂપિયા બે થયો ને તાન. ફાઇનલ ગાઈસ મમ્મીને તો જશે ઘરે
વળતા આદુ લેતા આવજો.
બેટરી. તો ગાઈસ શું કરો ગાઈસ, અમારે આવું છે બોલો, શું કરો હોટલે? ચાર્જિંગમાં મેલ દેવ જઈને, ચાર્જિંગમાં જઈને કોઈ મજા નહીં આવે. હો ને
થોડી બેટરી.
તો ચલો ગાઈસ, આપણે તો બેસીએ હોટલે. ફેમિલી, તમે ચેક કરી શકો છો આપણા ગયા ધાબા ઉપરનો. ફાઇનલ ગાઈસ, આપણે કરીશું વિડીયોનું એડિટિંગ. ચેનલ પણ તો લાઈક, સબસ્ક્રાઈબ શેર કરતા જો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching, bye.